પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ અમે જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા ત્યારે માર્કેટિંગ યાર્ડમાં જે સિંગની હરાજી થતી હતી એમાં પચાસક ઢગલા ઉપર અમે સિંગની હરાજી, જાહેર હરાજી અમે પોતે નિરીક્ષણ કર્યું અને એ હરાજી જોઈ અત્યારે જે આ ઢગલો છે, આ સિંગ અત્યારે ખૂબ સારામાં સારી સિંગ ગણાય, પણ કોઈ પણ હિસાબે એક રૂપિયાની મણે કોઈ આ આ સિંગ કોઈ વેપારીએ માગી નહીં અને સિંગ આ આ ખેડૂતની અત્યારે ઊભી રહી. બોલો, આ સિંગ એક રૂપિયાની મણે નહીં, વીસ રૂપિયાની મણે નહીં, પછી ક્યાં વાત રહી? પાંચસો રૂપિયા કીધા હરાજીવાળાએ, બસો રૂપિયા કીધા. આ માર્કેટિંગ યાર્ડના જે હરાજી કરતા હોય એ માનતે કોઈ કોઈ વેપારીએ એ આ સિંગને માગી નથી. એવી જ રીતે ત્યાં બાજુના ઢગલા છે એ છસો રૂપિયામાં વેચાણા. આ માર્કેટિંગ યાર્ડના મામા કંસો જે રોજ જાહેરાતો કરે છે એ તદ્દન ખોટી કરે છે. આ મોટા લૂંટબાજો છે, એને જે થાય કરી લે, જેવી રીતે તે કરવો એમ કરી લે. અત્યારે હાજરા હાજર પુરાવા છે કે છસોથી સાતસો રૂપિયામાં મોટા ભાગની સિંગ વેચાય છે. એક બે ટકા સિંગ નવસો કે સાડી નવસો કે હજાર રૂપિયામાં વેચાય અને પછી મોટા મોટા માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ ફાંકા ઠોકે કે હજાર રૂપિયાની મણ સિંગ વેચાય, પણ આ એની ડોહી એક રૂપિયાની મણે કોઈ માગી નથી. આ સારામાં સારી સિંગ છે, નજર સામે છે, આ જ ખેડૂતની છે, મહુવા તાલુકાના ગળસર ગામના ખેડૂત છે, એની સિંગ ઉપર આવો અત્યારે આ જુલમ થયો. એટલે આ તમામે હું ઘણી વખત કહું છું કે આખા ગુજરાતની અંદર માર્કેટિંગ યાર્ડનો એક પણ નેતો જો હારો ગોતવો હોય ને તો આ મહુવાની વાત નથી, પણ આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં એક પણ નેતો ખેડૂતોનો હિત માટે હારો નથી. કોઈક હારો જડ્યો હોય તો અમે એને વખાણ કરવા તૈયાર થઈ, પણ હારો નેતો ખેડૂતનો નથી, બસ એને ખેડૂતના મત લેવા અને વેપારીઓ. અને આ તમામ એમ કહે છે ને કે અમે વ્હાઇટ કોલર થઈ, વ્હાઇટ કોલર થઈ, પણ આ એક પણ વેપારી વ્હાઇટ કોલર નથી, ખેડૂતોને લૂંટવાવાળા વેપારી છે. એટલે અમે કાયમ કહીએ છીએ, જગદીશભાઈ મહેતાએ પણ કાયમ કહે છે કે આ બધા લૂંટબાજ વેપારી છે. હારો તમને કેન્સર થાય, કેન્સર, તમે રીબાઈ રીબાઈને મરશો, આવી રીતે ખેડૂતોને લૂંટશો. અત્યારે તેલના ભાવ છે એ રોજ સો બસો રૂપિયા વધી જાય અને સિંગના ભાવ છે એ રોજ સો બસો રૂપિયા ઘટી જાય. એટલે સરકારને અમે કહીએ છીએ કે તમે અત્યારે સુધરી જાઓ, નહીંતર આવનારી ચૂંટણીમાં વિસાવદરવાળી કરશો અને જરૂર પડશે તો પાછી નેપાળવાળી કરશો. સરકારને અમારી ખુલ્લી સમજણ છે, માને તો સમજણ છે, નહીંતર અમે ભારતીય કિસાન સંઘની ઘોડે સરકારના ઉમેરવાવાળા નથી. સરકારની છાતી માથે પગ મૂકીને ગમે ત્યારે ચડી જવાના છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે એક તો ખેડૂતોએ મહા મહેનત કરી અને પોતાના પાક પકવા, એમાં મુખ્યત્વે સૌરાષ્ટ્રભરની અંદર શીંગ અને કપાસનું ખેડૂતોએ મોટા પ્રમાણમાં વાવેતર કર્યું એવા સરકારના જ આંકડા છે. એટલે અત્યારે મોટા ભાગની શીંગ છે એ ખેડૂતોની પલળી ગઈ છે. એમાં એના પાસરાય પલળી ગયા, પશુનો ઘાસચારો સારો થાય એવો હતો એ પલળી ગયો અને કપાસ પણ અત્યારે તૈયાર વીણી હતી એ પલળી ગઈ. એટલે ખેડૂતોને અને બાકીના કપાસ ઘણો ખરી ગયો, ઘણી ખેડૂતોને નુકસાની આવી. પણ સરકાર એમાં આજે ઠાગા ઠૈયા કરે છે અને મબલક ઉત્પાદન આપવાના આવવાના જે ફાંકા મારે છે, પણ એવું કાંઈ બહુ થવાનું નથી. એની સામે ખેડૂતોને પારાવાર નુકસાન ગયેલું છે. અત્યારે કપાસનો ભાવ છે એ આઠસોથી બારસો રૂપિયા આવે. આજે જ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે ગયા એટલે કપાસ આઠસોથી બારસો રૂપિયામાં મોટા ભાગનો વેચાણો, એકાદો ઢગલો તેરસો ચૌદસોમાં વેચાણો હોય, બાકીનો કપાસ બધો સાતસોથી બારસોમાં વેચાણો અને નવસોમાં વધારે વેચાણો. એવી જ રીતેથી અમે સિંગની હરાજીમાં ગયા તો સિંગની હરાજીમાં પણ છસો રૂપિયાથી લઈ તો નવસો રૂપિયા સુધી સિંગ વેચાણી. વધારે સિંગ સાતસો રૂપિયામાં જ વેચાણી, અગિયારસો રૂપિયામાં તો કોક ઢગલો વેચાણો. અને અમુક ખેડૂતની સિંગ તો ઘણા બધા ઢગલા અમે જોયા કે કોઈ ભાવે હારે સિંગ હતી છતાં વેપારીએ માગી નહીં. હવે મહુવા માર્કેટિંગ યાર્ડ છે એ ગુજરાતના દસ યાર્ડોમાં બીજા ત્રીજા નંબરનો યાર્ડ છે અને મોટા મોટા ફાંકા મારે કે અમે બહુ ખેડૂતોની સગવડતા સારી કરી, પણ કાંઈ તંબુરો કર્યું નથી. અને સરકારે અત્યારે જે ટેકાના ભાવ જાહેર કર્યા, સિંગના ચૌદસો ને બાવન રૂપિયા અને કપાસના સોળસો ને બાર રૂપિયા, પણ એ અડધા જ ભાવ છે. અને અડધી પોણા ભાગની સિંગ જ્યારે ખેડૂતો વેચી નાખશે કપાસને બે, પછી આ સરકાર ખરીદી કરશે. અત્યારે જે સાતસો આઠસો રૂપિયાનો મણ કપાસ લેવાય છે એ તમામ વેપારી છે, મોટા વેપારી છે, એ અત્યારે રજીસ્ટ્રેશન કરાવી અને ગમે એ ગોલમાલ કરે અને સીસીઆઈમાં ચૌદસો ને બાવન રૂપિયામાં, બોલો સોળસો ને બાવન રૂપિયામાં કપાસ આ વેપારીઓનો જ વેચાવાનો છે. એવી જ રીતે અત્યારે પાંચસો છસો રૂપિયામાં સિંગ જે લે છે એ ચૌદસો ને બાવન રૂપિયા રૂપિયાના ભાવમાં સીસી સરકારમાં ટેકાના ભાવમાં વેપારી કેમ વેચી નાખવાના છે? ખેડૂતના નામે બધું કાયદેસર છે છતાં બધું બિનકાયદેસર લાખો મણ વેપારીની સિંગ અને કપાસ વ્યૂ જવાનું છે. અને સરકાર આમાં જાણે છતાં સરકાર પાછા ઢાંક પીછોડો કરે. એટલે સરકારે આમાં અમારો સીધી જ વાત છે સરકારને કે તમને અમને અઢી હજાર રૂપિયા કપાસના આપી દો અને બે હજાર રૂપિયા સિંગના આપી દો, વચ્ચેનો ઓછો ભાવ આવતો હોય એ તમે સરકાર પૂરો પાડે. એટલે સરકારને ઓછા પૈસામાં આ કાંઈ ખરીદવું નહીં, કાંઈ લેવું નહીં, કાંઈ ઇજ્જત કરવી નહીં. જેની સિંગ હજાર રૂપિયામાં વેચાણી હોય તો એને સરકાર ચારસો ને બાવન રૂપિયા આપી દે, જેની સિંગ આઠસોમાં વેચાણી હોય એને સરકાર આઠસો ને બાવન રૂપિયા આપી દે. એટલે સરકારને કાંઈ અત્યારે સરકાર સિંગ ખરીદે અને કપા ખરીદે એમાં તો સરકારને મોટા પાયે પાયે ખોટ જાય. સરકાર બસો ત્રણસો રૂપિયા ઓછા પૈસા લઈને સિંગ જ ખાલી વેચે છે. એક મણે બસો ત્રણસો ઓછા લે અને એક મણે બસો ત્રણસો રૂપિયાનો સિંગમાં સરકારને ખર્ચો થાય, તો સરકાર જો પાંચસો સાતસો રૂપિયા એક મણે સિંગમાં પોતા ખર્ચો કરતો હોય તો પછી ખેડૂતોને પાંચસો સાતસો રૂપિયા આપી દે એટલે સરકારને કાંઈ ઝંઝટ નહીં. એવી રીતે સરકાર સીસીઆઈમાં કપા કરે ખરીદે, જો નફો જાય તો પાછો સીસીઆઈનો અને ખોટ જાય તો સરકાર પૂરી પાડે. આ તો ભાઈ તમે જાગતા પીપી કરો એવી વાત કરી. એટલે આ તમે ખેડૂતોને જ આપી દો ને કે ભાઈ તમારે ખોટ ગઈ છે, સીધા ખેડૂતોને તમે એક જણાને અબજો રૂપિયા આપી દો અને ખેડૂતોને પાંચસો રૂપિયા ન આપો. તો હવે એ આ સરકારની સામે ખેડૂતો લડી લેવાની તૈયારી છે. અમારી સીધી જ વાત છે કે ભાઈ ભાવાંતર યોજના લાગુ કરો, નહીંતર અત્યારે આખા ગુજરાતની અંદર તમામે રજૂઆત કરી છે એવી અમે પણ રજૂઆત કરી છે અને અત્યારે ક્યાંક સરકાર ઢીલી પડી છે સિંગમાં અને કપાસમાં. રાઘવજીભાઈ કૃષિ મંત્રીએ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી, પણ જો રજૂઆત રાઘવભાઈ કૃષિ મંત્રીને કે ભૂપેન્દ્રભાઈની ન માનતા હોય તો એને રાજીનામા દઈ અને ભીખ માંગવા કટોરા લઈને નીકળી જવું પડે. નહીંતર તમારે ક્યાં પૈસાની તાણ છે, જાપાનમાં મકાન કરીને ગયો તમ તારે, પણ તમારે રાજીનામા, પણ આ ખદડા એવા છે કે રાજીનામા તો આપવા નથી, એને તાગડ ખીરાત કરવાના છે. પણ આવનારી ચૂંટણીમાં ખેડૂતો જો વિપત્તિ તો વિસાવદરવાળી કરશે અને જરૂર પડશે તો પછી નેપાળવાળી થશે. બાકી અમે ભારતીય કિસાન સંઘની ઘોડે સરકારના ખોટે ખોટી વાહ વાહ કરવાના નથી. સરકાર જો સારી રીતે તે ખેડૂતોને આપતી હોય તો અમને કોઈ સરકારની વાહવાહી કરવામાં કંઈ વાંધો નથી, અને ન આપતી હોય તો પછી સરકાર સામે હજી થોડાક જ વર્ષ પહેલાં આ સરકારને બધી ખબર છે કે જ્યારે શંકરસિંહ વાઘેલા કાપડ મંત્રી હતા ત્યારે પાંચસો કે ત્રણસો રૂપિયામાં એક મણ કપાસનો કોઈ ધણી નહોતો ને લેનાર નહોતા. શંકરસિંહ વાઘેલાના ખેડૂતોએ રજૂઆત કરી, ટેબલ ઉપર બેઠા બેઠા નવસો ત્રીસ રૂપિયા કરી દીધા અને આખા દેશનો ખરી કપાસ ખરીદી લીધો. અત્યારે સાતસો રૂપિયા આવે. નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ભારતના ગુજરાતના, ત્યારે અહીંયા ગુજરાતમાં કપા અઢારસો બે હજાર રૂપિયાનો મણ વેચાતો હતો. આજે એને બાર તેર ચૌદ વર્ષ થઈ ગયા અને નરેન્દ્રભાઈ એમ કહેતા હતા કે કેન્દ્રની સરકારના હિસાબે ખેડૂતોને ભાવ નથી મળતા, નહીંતર અઢી હજારનો મણ કપા. આ નરેન્દ્રભાઈ ખુદ વડાપ્રધાન છે અને ભારતના ખેડૂતોનો અને ગુજરાતના ખેડૂતોનો કપા સાતસોથી બારસો રૂપિયાનો મણ વેચાય. તમારે બુદ્ધિ મળવું જોવે. આવડ્યા મોટા માણસો બોલ્યા પછી એનું બીજું વેણ ન થવું જોવે. એ પાળી બતાવો. તમે ઉદ્યોગપતિને આપો કેમ પાછી પાણી નથી કહેતા? ખેડૂતોને આપવાનું આવે ત્યારે તમારા પેટમાં ચૂંક આવે, એટલે એ ચૂંક તમે હવે નડવાની છે, નડવાની છે, નડવાની છે. જય હિન્દ, જય ભારત.